જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. તો અત્યારે આપણે ગાંઠિયા બનાવવાનું કામ ચાલુ કરી દીધું હોય. તો ગાંઠિયા પહેલાં વણી નાખવી, વણાઈ જાય પછી તેલમાં તળીને પાકી જાય પછી આપણે ગ્રાહકને આપવાના હોય. તો ગાંઠિયામાં આપણે અજમા નાખ્યા હોય અને મીઠું હોય, બધું નાખીને લોટ બાંધીને કમ્પ્લીટ કરીને પછી ગાંઠિયા બનાવવાના હોય. તો જોઈ લો મિત્રો, હવે આપણા ગાંઠિયા બની ગયા છે અને ભજીયા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે કારીગરે. તો પહેલાં બનાવવાના છે વાટી દાળના ભજીયા. તો એ પણ વાટી દાળના ભજીયા બની ગયા છે. તો ભજીયાને કાંઈક બે વાર તળવા પડે એટલે મસ્તના થઈ જાય પાકા ભજીયા, એટલે કાસા ન રહે, એટલે આપણે બે વાર એને તળવા પડે. તો હવે આપણા ભજીયા વાટી દાળના બીજી વાર તળવાનું કામ ચાલુ કરી દીધું છે. તો બે વાર તળાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય ભજીયા. અને હવે આપણે આ બાજુ ચિપ્સનું કામ ચાલુ છે, બટેટાની ચિપ્સ પણ બને છે. અને હવે આપણે પાછો ગાંઠિયાનો ઓર્ડર છે. તો પહેલાં આપણે ગરમા ગરમ ગાંઠિયા બનાવી દઈએ અને પછી આપણે પાછા ભજીયા બનાવીએ. તો હવે ગાંઠિયાનું કામ ચાલુ કરી દીધું છે અને ગાંઠિયા પણ મસ્તના બની ગયા છે. તો હવે એને પાકવા દઈશું, ગાંઠિયા પાકી જાય પછી આપણે ગ્રાહકને આપી દઈએ. તો આપણા ગાંઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે ગ્રાહકને આપી દેવી. હવે આપણે ગરમા ગરમ ફાફડા બનાવવાનું કામ ચાલુ છે. તો પહેલાં તો ગાંઠિયાના લોટને ફૂલ મહળવાનો હોય, મળવીને થોડોક ઢીલો પડી જાય પછી આપણે બનાવવાના હોય. એટલે ઢીલો થોડોક લોટ હોય એટલે ફાફડો બહુ સારો બને, મજા આવે ખાવાની વધુ. જો હવે ફાફડાનું આખું બકડિયું ભરી દીધું હોય, લાઈવ ગરમા ગરમ ફાફડા બનતા હોય. અને રોંઢે 4 વાગે એટલે ભાઈ નાસ્તાનું તો ફાફડા ખાવા માટે બહુ. 4 વાગે આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને પાનના ગલે આવ્યા તો ત્યાં માલ ગોઠવવાનું કામ ચાલુ છે. તો વેફરોના ને એવા બધા આપણે ચક્કિયા ભરીને કમ્પ્લીટ કરી નાખવાના હોય, એટલે ગ્રાહકને કીધું આપવાનું જ રહે, કારણ કે નાસ્તામાં ટ્રાફિક હોય, સામાં ટ્રાફિક હોય ને પાનના ગલ્લા પણ ટ્રાફિક હોય. તો બે જણા ત્રણ જણાને પાનના ગલ્લામાં એક ધારું રહેવું જ પડે, કારણ કે એક જણો આપણે એમાં થાકી જઈએ. તો હવે આપણે 6 વાગી ગયા, તો આપણે તો પહેલાં કાઉન્ટર ગોઠવવાનું હોય. તો અથાણા બધા બહાર કાઢી લેવી, મુખવાસ કાઢી લેવી અને બધું ભરીને કમ્પ્લીટ કરી નાખવી, પછી આવું જમવાનું ચાલુ. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો.